દાહોદ પોલીસની ખંગેલા ઇન્ટરસ્ટેટ ચેકપોસ્ટ પર મોટી કાર્યવાહી. કુરિયર કંપનીની ગાડીમાં ડ્રાઈવરની સીટ નીચે ચોરખાનામાં સંતાડેલી રોકડ તેમજ ચાંદી ઝડપાઈ. પોલીસે પંચોતેર લાખની એકસો આઠ કિલો ચાંદી તેમજ એક પોઈન્ટ આડત્રીસ કરોડની રોકડ કરી જપ્ત. અલગ દરની એક પોઈન્ટ આડત્રીસ કરોડ પાંચ લાખની ગાડી મળી બે પોઈન્ટ ઓગણીસ કરોડનો મુદ્દામાલ લેવાયો કબજે. પોલીસે કુરિયર કંપનીની ગાડી તેમજ ચાલક સહિત ત્રણની કરી ધરપકડ. રોકડ તેમજ ચાંદી ઝાંસીથી રાજકોટ જતી હોવાનો ખુલાસો. હવાલા અથવા ચૂંટણી સંબંધે આ મુદ્દામાલ લઈ જવાતો હતો તે અંગે પોલીસ તપાસમાં જોડાઈ. રિપોર્ટર પ્રવીણ કલાલ, ઝાલોદ.
દાહોદના કતવારા પોસ્ટે વિસ્તારમાં ચૂંટણીના અનુસંધાને ચેકપોસ્ટ ઉપર કતવારા પોલીસ ચેકિંગ કરતી હતી. એ દરમિયાન રાતના સમયે એક બોલેરો ગાડી કે જે યુપી પાસિંગની હતી અને ઝાંસીથી આવી રહી હતી, તેમને ચેક કરતા ગાડીમાંથી એકસો ને આઠ કિલો ચાંદી, જેની કિંમત આશરે પંચોતેર લાખ રૂપિયા અને એક કરોડ આડત્રીસ લાખ રૂપિયા કેશ, ટોટલ મળીને બે કરોડ ચૌદ લાખનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.